હમણાંથી તો મારો વિજય બહુ તોફાન કરે છે કે હજી તો મારે ચાલીસ હજાર વાળો ફોન લેવો છે. મેં ભાઈ મને હખે રહેવા દે નહીં, લગ્નનો ખર્ચો ઊભો નથી થયો ત્યાં તો કે મારે ફોન લેવો છે, ફોન લેવો છે. આ ફોનમાં હું વિડીયો નથી ઉતારતો તારે?
તો કેમ છો ટીફન બધા મજામાં? તો તમે બધા મજામાં છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે કે કયો વિડીયો છે. તો આજ તો બધા ઘરે જ હતા, કેમ કે વરસાદ આવ્યો હતો. આમ ડમરી ચડી હતી પહેલાં તો, અને પછી વરસાદ આવ્યો, બહુ જ વરસાદ આવ્યો. એટલે અડધી કલાક વરસાદ જોવો છે એક ધારો. અને આજ બધા ઘરે હતા તો હું કામે ગયો હતો. આજે આપણે કારખાનું ચાલુ હતું અને એમ કે ખેતરમાં બધા કામ કરતા હોય એટલે એને તો વરસાદ હોય એટલે રજા જ રાખવી પડે. તો બપોરે આપણે દાળ ભાત બનાવ્યા હતા ને, તો આપણે અટાણે કામેથી વી આવશે કરીએ. તો ચાલો આપણે પહેલાં દાળ ભાત ખાઈ લઈશું. તો દાળ ભાત મસ્ત મજાના બની જશે, બપોરના છે. તો ચાલો આપણે અટાણે થોડાક જમી લેવી દાળ ભાત. તો ચાલો, તો દાળ ભાત કેવો છે કોમેન્ટ કરી દેજો. તો દાળ ભાત આપણે ડીશમાં આપણે મેડમાં ભરી દીધા છે, મસ્ત મજાના ભૂંગળા છે જો. તો ચાલો આપણે પેલા દાળ ભાત ખાઈ લેવી, પછી મળીશું. તો મિત્રો આપણે દાળ ભાત ખાઈ લીધા છે અને પેટ પણ ભરાઈ ગયું છે અને મસ્ત મજાનું આપણે ગરમી થઈ ગઈ છે અને લાઇટે નથી ને આપણે દાળ ભાત ખાઈ લીધા છે. આમ થોડાક ટાઢા હતા પણ મજા આવી ગઈ છે. ભૂંગળા ને એવું બધું હારે હોય એટલે બહુ જ મજા આવે. તો આપણે કામેથી ઘરે આવ્યા ને તો બહુ જ ભૂખ લાગી હતી, તો આપણે દાળ ભાત થોડાક પીડા હતા ને તો ખાઈ લીધા છે. અને આપણે જો ઘરે આપણે જમરૂખડી કવડી થઈ ગઈ છે, આપણે વાવી હતી ને, તો જમરૂખડી કવડી થઈ ગઈ છે, કોળાણી છે હમણાં ચોમાસાની. તો તમે આ બધા પાંદડા કોળાણા છે. જો હવે મોટી થવા છે થોડાક જ દિવસમાં. તો તમે હાર હાર ગુલાબ વતન છે, આ ગુલાબ છે, આ જમરૂખડી અને બધા અહીં એક જ થળિયામાં છે. અને આપણે ઓલો પાણીની મટકી બાંધી હતી ને એ હજી પણ છે, આપણે કંઈ કાઢી નથી. જોવો તમે, પાણીની મટકી હજી પણ એમનેમ છે, પાણી ભરેલું છે, સકલા પણ પાણી પીવે છે. અને આપણે એક માળો લાવ્યો હતો સકલાનો, એ પણ એમનેમ છે, પણ એમાં સકલાએ માળો પણ બનાવી નાખ્યો છે. જોવો તમે, તો માળો બનાવી નાખ્યો છે, માળો બનાવી નાખ્યો છે સકલાએ. અને અટાણે વાતાવરણ જો મસ્ત મજાનું છે કે આ બધું ચોમાસું હોય એટલે આમ કંઈ ઘટે જ નહીં એવું બધું વાતાવરણ છે, લીલું લીલું સમ. તો આપણે વિશાલભાઈ તો અહીંયા ખાટે હિંચકા ખાય છે.
અને આગળ બા શું કહે છે, ચાલો બાને મળો.
રામને સીતારામ બધાયને. હાલો બધાય, વરસાદ પાણી આજ તો હતા તે એમ ઘેરે હતા બધાને, તો બાજરી લણતા ત્રણ ચાર દી થાય બાજરી લણાઈ ગઈ છે ને ઢગલા ઢાંકી દીધો. ત્યાં તો આજ બે દિવસ પછી કાઢવાની, ત્યાં વરસાદ થઈ ગયો. ત્યાં બધા હતા ઘેરે, તે બાયુને કહો કે દાળ ભાત બનાવવાની, તે બપોરે દાળ ભાત બનાવ્યા. બપોરે જમ્યા ને અત્યારે કામેલી આવ્યો મારો છોકરો, તે અત્યારે જમ્યો છે કે બહુ મજા આવી ગયો બા દાળ ભાત બનાવતા હોય તો. મેં કાયમ થોડા અમે ઘેર રહી તે દાળ ભાત બનાવીએ. હમણાંથી તો મારો વિજય બહુ તોફાન કરે છે. દાળ ભાત ખવડાવ્યા તે કે હજી તમારે ચાલીસ હજાર વાળો ફોન લેવો છે. મેં ભાઈ મને હખે રહેવા દે નહીં, લગ્નનો ખર્ચો ઊભો નથી થયો ત્યાં તો કે મારે ફોન લેવો છે, ફોન લેવો છે. આ ફોનમાં હું વિડીયો નથી ઉતારતો તારે? હમણાં ગોદે પછી લઈ જાય દિવાળી ઉપર. હવે તમે બધા આ વિડીયો જોતા હોય તો તમે બધા કહેજો કે આ ફોન એનો મોટો લઈ દેવાય કે ન લઈ દેવાય, તો પાછા આ ફોનમાં લખીને તમે મોકલજો.
ત્યારબાદ મિત્રો આપણે હવે ધાબા માથે વી આવ્યા છીએ. બાએ તો ના પાડી છે ફોન લેવાની, કેમ કે એ કહેતા હતા કે હમણાં નહીં કે દિવાળી ઉપર લઈ દે. અને તમને બધાને કીધું છે કે તમે બધા શું કહેશો કે આપણે તો ફોન લઈ દેવું, તો તમે બધા કોમેન્ટ કરજો કે ફોન લઈ જાઓ લઈ જાઓ એવું બધું કહેજો. કેમ કે આપણે ફોન લેવો છે, આ થોડોક હલકો પડે છે અને એમાં રિઝલ્ટ ને એવું બધું મસ્ત આવે, તો આપણે ફોન લઈ લઈશું મોટો. તમે બધા કોમેન્ટ કરજો અને થોડીક મદદ કરજો, તો આપણે ફોન લઈ લઈશું. અને હવે આપણે ધાબા માથે વી આવ્યા છીએ અને આપણે ધાબા માથે વિડીયો ચા અપલોડ કરતા એ બધું આ તમને દેખાડું. અને આપણે નીચે આપણે વિડીયો અપલોડ કરીએ પણ નીચે નેટ હાલે નહીં, ને આ હાવ સ્લો સ્લો હાલે. એટલે આપણે તો આપણે અહીંયા પાળી પર બેસીને આપણે વિડીયો અપલોડ કરીએ. તો અહીંયા પાળી પર બેસી જાઓ અને વિડીયો અપલોડ કરું, કેમ કે ત્યાં નેટ બહુ ફાસ્ટ હાલે. અને આપણે ઓલો ફોન લઈ લેવી ને એટલે આપણે બધા ગમે ત્યાં ક્યાંક જઈને આમ બધું બેકગ્રાઉન્ડ બહુ મસ્ત આવે. તો અત્યારે હવે જે આથમી ગયો છે અને જો અટાણ અટાણનો કાંઈક નજારો કાંઈક મસ્તનો છે. તો ચાલો જોઈએ અટાણનો નજારો કેવો છે. તો મિત્રો મારા બાપ અહીંયા તો આપણે જાણી લીધું છે કે ફોનની હમણાં ના પાડી છે અને મારા પપ્પા પાસે હજી કંઈ જાણ્યું નથી, કેમ કે પહેલાં મારા બાપા જાણ્યું. મારા પપ્પા શું કહે છે તો આપણે પછી વાત કરીશું. મારા બાપા એટલે આપણે એટલું જાણવા તો મળ્યું, પછી આ મારા પપ્પાને પૂછ્યું.
કેમ કે મારે ફોન લેવો હોય એટલે મારા પપ્પાને પહેલાં પૂછવું પડે. મારા બાને પહેલાં પૂછી લીધું, પછી મારા પપ્પાને પૂછ્યું. એટલે હમણાં નહીં પૂછ્યું, પછી પૂછ્યું. આપણે ફાઇનલ થઈ જાય ને લેવાનું તે પૂછ્યું. તો હમણાં આપણે નહીં, પહેલાં મારા બા મારા પપ્પાને વાત કરશે કે આમ કહેતો હતો વિજય, તો પછી આપણે વાત છે. તો મારા પપ્પાને તો કાંઈ જે હરુભરું પૂછ્યું નથી, તો આપણે મારા પપ્પા હજી બહાર ગયા છે, તે આવશે પછી પૂછશે મારા બા, પછી આપણે વિડીયોમાં આપણે લેવું પછી. તો હવે આપણે વિડીયો એમ પૂરો કર્યો છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? તો તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.